ભારતના પ્રથમ પ્રગતિશીલ રિયલ એસ્ટેટ પ્લેટફોર્મ યસ ટુ બ્રોકર જેણે તેની રાજ્યવ્યાપી પહોંચને વધારવા અને રિયલ એસ્ટેટ ક્ષેત્રે સમાવેશક વિકાસને વેગ આપવાના ઉદ્દેશથી વિવિધ વ્યૂહાત્મક અને મહિલા કેન્દ્રિત પહેલી જાહેરાત કરી છે તેના લાંબા ગાળાના વિઝનના ભાગરૂપે વાય ટુ બી એક સ્ટ્રક્ચર્ડ પ્રોગ્રામ રજૂ કરી રહી છે જે પ્રોત્સાહનો ઉદ્યોગ સાહસિકતાની તકો તથા કૌશલ્ય વિકાસને એક સાથે લાવે છે આ પ્રોગ્રામ આ ક્ષેત્રમાં વધુ પારદર્શકતા તથા આધુનિકીકરણ માટે ઉત્પ્રેરક તરીકેનું કંપનીનું સ્થાન મજબૂત કરે છે આ વિવિધ પહેલી રજૂઆતનું મુખ્ય આકર્ષણ છે હિસ્ટેક યસ પ્રુફ હર કેમ્પેન જે મહિલાઓને પ્રોપર્ટીની માલિકી મેળવવા માટે પ્રોત્સાહિત કરવા તૈયાર કરવામાં આવ્યું છે રજનીય અસારી કોફાઉન્ડર ઓર સી ઓ યસ ટુ પ્રોગ્રામ why to be स्कीम किसके लिए और why to be स्कीम स्पेशली वुमेन्स के लिए हमने वुमेन्स के लिए स्कीम चालू करी है अगर आप कोई भी हमारे से हमारे थ्रू घर लेता है वुमेन्स के नाम पर तो हम 1 लाख रुपए कैशबैक देते हैं कोई भी भर सकता है कहीं पर भी भर सकता है कहीं से भी ले सकता है सिर्फ हमारे प्लेटफार्म से चाहिए हम उनको और लेडीज के नाम पर ही बुक कराइए तभी आपको मन लाइन कैशबैक मिलेगा अभी भी हमने स्टार्टिंग अहमदाबाद से ही करी है आगे जाके हम स्प्रेड करने वाले हैं, जो हमारा आगे प्रोसेस चालू है। बट आई एव एज सच एज जो पर्सनल ऐसे हम सबसे ही किसी के पास जाइए हम दे देंगे आपको मन लाइन कैशबैक बट कुछ हमारे यहाँ के हैं जो तीन चार प्रॉपर्टीज ऑन गोइंग चालू